નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો જોઈ શકો છો જે આ ચૌદ વીઘાનું આરસીસી ગ્રાઉન્ડ બનાવેલું છે, જો આ નવું ગ્રાઉન્ડ છે તેમાં ધાણાની આવક કરવામાં આવેલી છે. જોઈ શકો છો ધાણા અને ધાણી બંને સાથે છે મિત્રો. બંનેની થઈને આવકની વાત કરીએ તો આજે ચાલીસ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. ચાલીસ હજાર ગુણીની આવક નોંધાયેલી છે મિત્રો. ધાણા અને ધાણીની ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ડબલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ફૂલ સ્પીડથી. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
પચીસ પચાસ પિચોતેર અઢારસો અઢારસો સત્તર છોતેરમાં મહીભાઈ બાર નંબર બાર
સત્તરસો ને છોતેર સત્તરસો ને છોતેર ભાવ થયો છે. કલરવાળા ધાણા છે, જોઈ શકો છો સત્તરસો ને છોતેર. જો દલાલ મિત્ર છે, પેઢી જણાવજો. પટોડિયા પેઢી.
પચીસ પચાસ સત્તરસો સત્તરસો ભાઈ પચીસ પચાસ સત્તર પચાસ હવે છે પિચોતેર સત્તર એકાવન મહીગર સત્તર એકાવન ગોલ્ડન
સત્તરસો ને એકાવન સત્તરસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો કલરવાળી ધાણી છે સત્તરસો ને એકાવન સત્તરસો એકાવન. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
હું કરું કેવિન સોળસો એકતાલીસ રૂપિયા થયા.
સોળસો ને એકતાલીસ સોળસો ને એકતાલીસ ભાવ થયો છે. જોઈ શકો છો
સત્તરસો ને છોતેર થયા મુકેશભાઈ ના.
સત્તરસો ને છોતેર સત્તરસો ને છોતેર ભાવ થયો છે. સુપર કલરવાળા ધાણા છે સત્તરસો ને છોતેર.
આ તમારા સોળસો ને અગિયાર રૂપિયા થયા છે.
સોળસો ને અગિયાર સોળસો ને અગિયાર ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો કલરવાળા ધાણા છે સોળસો ને અગિયાર. થોડાક ઝાંખા પડી ગયા છે, કલર તો છે જ એકદમ ચોખ્ખા. પંદરસો એક પંદરસો ને એક પંદરસો ને એક ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો મીડિયમ કલરમાં પંદરસો ને એક પંદરસો ને એક.
તમે કઈ ગયા કે બગો
તેરસો ને છોતેર તેરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, કલર વગરની ધાણી છે તેરસો ને છોતેર. જોઈ શકો છો તેરસો છોતેર. ચૌદસો ને છવ્વીસ ચૌદસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો ચૌદસો છવ્વીસ.
સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા સોળસો એકાવન, સોળ એકાવન.
જૂનું લખવું હે.
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, પંદરસો ને એકવીસ. અમુક ખાખી કલરનો વાળો દાણો છે, થોડાક ઝાંખા પડી ગયા છે, વધારે કલરમાં સારા. ચૌદસો એકવીસ, ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરીએ તો બજાર તો એમના જ છે મિત્રો, જોઈ શકો છો. એવરેજ બજાર તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા છે, એ પ્રમાણે ભાવ છે.